તો આ તરફ વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી નાખી છે. વરસાદમાં શહેરના રસ્તાઓની પોલ ખુલી ગઈ છે. ઠેર ઠેર ખાડાઓ, પાણી ભરાઈ જવું અને ખરાબ રસ્તાઓના લીધે નાગરિકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી અને નબળી વ્યવસ્થાના કારણે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસાદમાં શહેરની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. શહેરભરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં રહેવાસીઓ ખૂબ જ હેરાન પરેશાન છે. રસ્તાઓ ખરાબ થતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. દર વર્ષે રસ્તાઓના નિર્માણ અને જાળવણી માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, છતાં શહેરભરમાં રસ્તાઓની સ્થિતિમાં કોઈપણ પ્રકારનો સુધારો નથી.
આ સરકારની બેવડી નીતિ, માલ ભરવાના અમારી પાસે પૈસા નથી અને માલ ભરવા માટેનું દબાણ. છેલ્લા ત્રણ માસથી પેન્ડિંગ કમિશન, આજે સરકાર અમને કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવતું નથી. આજે મારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ વેપારીને, તમામ હોદ્દેદારોને સાથે રાખી અને હું નમ્ર નિવેદન, અપીલ અને ચેતવણી આપું છું.
સ્થિતિ રોડ બાબતે બહુ ખરાબ છે.
કેવી હાલાકી?
રોડની હાલત બહુ બદતર છે હાલત. આજે ટ્રાફિકના અને ટ્રાફિક એટલો બધો થઈ રહ્યો છે કે ગટર લાઈનો જ્યાં ત્યાં ગોડેલી છે અને રોડોમાં બહુ મોટા ખાડા છે.
તંત્રએ કેવી કામગીરી કરવી જોઈએ?
તંત્રએ હવે વરસાદ હતો ત્યાં સુધી બરાબર છે, પણ હવે એને રિપેરિંગના કામો હાથ ધરવા જોઈએ.
સવારે લાઇબ્રેરી જવા માટે તો રસ્તામાં પાણી ભરેલું હોય ત્યારે ખાડા નથી દેખાતા, અત્યારે તો તમને દેખાય, પણ પાણી ભરેલું હોય ને એટલે તમે પહોંચો ને એટલે ખબર પડે કે અહીંયા ખાડો હતો. એટલે કાલે જ હું પડી ગઈ, મારી એક્ટિવા, મારા અત્યારે મસલ પેઇન બી છે અહીંયા અને બેક ઇશ્યુ બી છે. કાલે જ પડી, એટલે પછી મને લાગ્યું કે હવે કમ્પ્લેન કરવી પડશે. એટલે પછી હું કમ્પ્લેન કરી, એટલે મને લાગ્યું કે ફોટા બી પાડવા જરૂરી છે. એટલે કાલે હું ફોટા પાડવા આવી અને ફોટા પાડતી હતી ત્યારે જ બિચારા એક અંકલ અને આંટી એક્ટિવા લઈને પડી ગયા. એનો બી વીડિયો છે મારી જોડે. છે કે તમે કમસે કમ લેવલ તો કરી દો. અત્યારે તમારી કામગીરી ના થતી હોય ઇન્સ્ટન્ટ, પણ તમે ખાલી લેવલ કરી દો તો અમને તકલીફ ના પડે. આ તો હું પડી, કોઈ બીજા વૃદ્ધ પડી ગયા હોય તો એમને ઈજા થાય. એટલે રજૂઆત એ જ છે કે તમે જલ્દી કામ લેવલ કરી આપો બસ.
વરસાદ બાદ અમદાવાદ નગર જે છે તે ખાડાનું નગર બની ગયું છે, કેમ કે વરસાદ બાદ હવે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર જે છે ત્યાં સમગ્ર જગ્યા પર ખાડાઓનું જે ભરેલું ખાડા રાજ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે વરસાદ વરસ્યો છે અને ત્યારબાદ આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ જે છે તે ખુલી છે, કેમ કે આ પ્રકારની જ્યારે હલકી ગુણવત્તા વાપરવામાં રસ્તામાં આવતી હોય છે ત્યારે આ પ્રકારની ખામીઓ જે છે તે જોવા મળતી હોય છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેવા પ્રકારની આ ગુણવત્તા, હલકી ગુણવત્તાવાળું આ મટીરિયલ જે છે તે વાપર્યું છે અને તેના કારણે થઈને કહી શકાય કે શહેરીજનો જે છે તે ક્યાંક ને ક્યાંક ત્રાહિમામ જે છે તે પોકારી ગયા છે, કેમ કે રોડ રસ્તાના કારણે કમર તો તૂટી રહી છે પણ લોકોના સ્વાસ્થ્ય પર પણ નુકસાન જે છે તે થઈ રહ્યું છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે અભિષેકસિંહ વાઘેલા, TV thirteen Gujarat.